માલસર સત્યનારાયણ મંદિર ખાતે ચૈતન્ય મહાપ્રભુજીના જન્મદિવસની ઉજવણી કરાઈ. સિનોર તાલુકાના માલસર ખાતે નર્મદા તટ ઉપર આવેલ શ્રી satyanarayn mandir ખાતે ચૈતન્ય મહાપ્રભુજીના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. મંદિર ખાતે મહંત જગન્નાથ મહારાજ દ્વારા વિધિપૂર્વક હર્ષોલ્લાસ સાથે ચૈતન્ય મહાપ્રભુજીના પ્રાગટ્ય દિવસની ઉજવણી કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહી પ્રભુના દર્શન કરી પ્રસાદી લઈ ધન્યતા અનુભવી હતી.
નમો વેદાંત વેદ્યાય કૃષ્ણાય પરમાત્મને સર્વ ચૈતન્ય રૂપાય ચૈતન્યાય નમો નમઃ. માં નર્મદાના તટ ઉપર આવેલું માલસર સત્યનારાયણ મંદિર, પરમહંસ માધવદાસજી મહારાજે જેની સ્થાપના કરેલી, એ અમારી એક શ્રીમદ માધવ ગૌડીય પરંપરાનું આ સ્થાન છે, જેમાં આજ ચૈતન્ય મહાપ્રભુજીના પ્રાગટ્યનો દિવસ અને જે દિવસને યાદ કરી અને અમે ખૂબ શાંતિપૂર્વક વિધિપૂર્વક પૂજાપાઠ કરી આનંદનો અનુભવ લીધો. અનેકાનેક ભક્તોએ પણ એ આનંદનો અનુભવ લીધો હતો અને સાથે સાથે ધૂળેટીનો દિવસ પણ હતો કે ભગવાન સાથે અમે રંગ રંગ રેલિયાથી આનંદનો લાભ લીધો. ભગવાનને પ્રાર્થના કરીએ કે જેવા જુદા જુદા રંગ છે એવા એવા હે પરમાત્મા, આ જગતના સમસ્ત જીવજંતુથી લઈ અને માનવ સુધી સર્વને પોતાનો રંગ લગાડી અને આત્માનું કલ્યાણ કરે એવી ચૈતન્ય મહાપ્રભુના ચરણોમાં મારી પ્રાર્થના. જય શ્રી કૃષ્ણ.